નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના ત્રણ ડેમના સમાચાર. તો તારીખ થઈ છે 8/9/2025, સમય થયો છે 8 વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો 19,815 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. અને મિત્રો, સપાટીમાં બહુ વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે દાંતીવાડા ડેમ ટૂંક જ સમયમાં ભરાઈ જશે એવું લાગી રહ્યું છે, કારણ કે આવકમાં વધારો પણ થાય છે, ઘટાડો પણ થાય છે. બનાસકાંઠામાં વરસાદી માહોલ ફૂલ જામેલો છે. હવામાન વિભાગની અતિથી ભારે અતિ આગાહી આપેલી છે. તો વાત કરીએ હવે સપાટીની વાત કરીએ તો 594.92ની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 704 છે મિત્રો. આ છે દાંતીવાડા ડેમના સમાચારને. હજુ હવે વાત કરીએ સીપુ ડેમ, તો સીપુ ડેમમાં 566 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. અને સપાટીની વાત કરીએ તો 581.66ની સપાટી પોણી પહોંચી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 711 છે મિત્રો. આ છે સીપુ ડેમના સમાચાર. તો સીપુ ડેમમાં પાણીમાં આવક ચાલુ થઈ છે. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક વાત કરીએ તો 2070 ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો 659.12ની સપાટી પાણી પહોંચી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 661.58ની છે મિત્રો. આ છે મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટીની. અને ત્રણ દરવાજા પણ ખુલ્લા છે અને છોડવામાં પાણી આવી રહ્યું છે. 2018 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે મિત્રો. આ છે મુક્તેશ્વર ડેમના સમાચાર છે. અને મિત્રો, બીજું કે અમે આજે 3 વાગે દાંતીવાડા ડેમ લાઈવ કરી રહ્યા છીએ. તો દાંતીવાડા ડેમમાં તમને લાઈવ સપાટી અમે બતાવીશું અને લાઈવ દાંતીવાડા ડેમ બતાવીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ અને ધરોઈ ડેમ, આ ચાર ડેમની માહિતી મળતી રહેશે અમારી ચેનલ પર. તો જો કોમેન્ટમાં જણાવતા રહેજો કે તમે ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો. તો.